નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રોઝાટંકારીયા ગામે વિકસિત ભારત સંકલ્પ રથયાત્રા આવી પહોંચી હતી, તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ડીકે સ્વામીએ સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા લોકોનો અનુરોધ કર્યો હતો. આમોદ તાલુકા રોઝાટંકારીયા ગામે વિકસિત ભારત સંકલ્પ રથ આવી પહોંચતા ધારાસભ્ય ડીકે સ્વામી સહિત ગામ લોકોને એનું ઉત્સાહભેર સ્વાગત કર્યું હતું. આમોદના રોઝાટંકારીયા ગામે ધારાસભ્ય ડીકે સ્વામી સહિત આમોદ તાલુકા વિકાસ અધિકારી મહેશભાઈ પરમાર, આમોદ મામલતદાર વિનોદચંદ્ર ઝરીવાલા, આમોદ તાલુકા ભાજપ મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહજી રાહુલજી, દીપક ચૌહાણ, ગામના સરપંચ ધર્મેન્દ્ર પંડવી, સ્વામી વિવેકાનંદ Gujarat યુવા બોર્ડના સંયોજક સાગર મકવાણા, તલાટી ઇરફાન ભૂતા, હર્ષા ચૌધરી તેમજ ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વિકસિત ભારત સંકલ્પ રથનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ રોઝાટંકારીયા પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓએ પ્રાર્થના તેમજ સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનું ભાવભીનું સ્વાગત કર્યું હતું. વિકસિત ભારત સંકલ્પ રથયાત્રા દરમિયાન રોઝાટંકારીયા ગામના લાભાર્થીઓએ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો લાભ લીધો હતો, તે બદલ પ્રતિભાવ આપી સરકારને અભિનંદન પાઠવ્યા હતા. તેમજ સ્થળ પર જ ગામ લોકોનો આરોગ્યની ચકાસણી, આવકના દાખલા, રેશન કાર્ડ, આધાર કાર્ડ, ઉજ્જવલા યોજના સહિતના લાભો આપવામાં આવ્યા હતા. ઉપરાંત આંગણવાડી સંચાલકો દ્વારા આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ અંતર્ગત બરછટ અનાજની વિવિધ વાનગીઓ બનાવી સ્ટોલ ઊભા કરી લોકોને બરછટ અનાજની વાનગીઓનો આહાર કરવા પ્રોત્સાહિત કર્યા હતા. શાળાની વિદ્યાર્થીનીઓએ વૃક્ષો બચાવવાનો સંદેશો આપતા સુંદર નાટક રજૂ કર્યું હતું. ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે લાભાર્થી ખેડૂતોને મંજૂરી પત્ર આપવામાં આવ્યા હતા. તેમજ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શાળા બહારની પરીક્ષામાં ઉત્કૃષ્ટ દેખાવ કરવા બદલ પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. બીએલઓની કામગીરી કરતા શિક્ષકને શ્રેષ્ઠ બીએલઓનું પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામીએ પ્રાસંગિક ઉદ્બોધન કરી કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા લોકોને અનુરોધ કર્યો હતો.
ભારત માતા કી વંદે વંદે. આજના આ રોઝાટંકારીયા ગામે વિકસિત ભારત નો રથ જ્યારે રોઝાટંકારીયા આવ્યો છે ત્યારે મંચસ્થ ઉપસ્થિત આદરણીય અને તાલુકાના મામલતદાર એવા વિનોદભાઈ તેમજ ટીડીઓ સાહેબ તેમજ મહામંત્રી એવા ડોક્ટર રાહુલજી તેમજ આ ગામના અને મહામંત્રી તેમજ આ ગામની પણ ખૂબ ચિંતા કરતા એવા આદરણીય દીપકભાઈ તેમજ આ જ ગામના સભ્ય એવા અમીષાબેન, અનીતાબેન તેમજ મીનાબેન તેમજ સરપંચશ્રી તેમજ અને ખાસ અમારા સમર્થભાઈ, જેઓ એમને જોઈએ ને એટલે ડાયાબિટીસ હોય ઓછી થઈ જાય, બહુ આનંદી માણસ. પ્રશાંતભાઈ, ભૂપેન્દ્રભાઈ તથા રાજુભાઈ, મીનાબેન તથા સાગરભાઈ, શૈલેષભાઈ, મફતભાઈ તેમજ ગામના તાલુકા પંચાયતના ચૂંટાયેલા બેનશ્રી તેમજ ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ તેમજ નવા જેઓની નિમણૂક થઈ છે એવા બેનશ્રી તલાટી બેન એવા વર્ષાબેન તેમજ સૌ ગામના આગેવાનો, ભાઈઓ તથા બહેનો તેમજ જેણે જેણે સરસ મજાનો એ પ્રોગ્રામ આપ્યો. આ ગામમાં આવ્યા પછી આનંદ થઈ ગયો કે જેવો શોભે ને વિકસિત ભારત એવો પ્રોગ્રામ આપ્યો. ખાસ તો હું એના ટીચરોને, ક્લાસવાળાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આપશ્રીએ સરસ મજાનો આ પ્રોગ્રામનું આયોજન કર્યું.
ખૂબ ખૂબ આભાર સાહેબ.
અને હજી બેન તમારે શિક્ષકમાં છે કે પ્રિન્સિપાલ? પ્રિન્સિપાલ છે. સારો એવો બેન પણ સારું એવું એન્કરિંગ કર્યું. બધા છોકરાઓ, એમાં તો ખાસ તો આ વજનદાર ભાઈનું નામ શું? મિહિર. એણે પણ સરસ મજાના સર્ટિફિકેટ પ્રાપ્ત કર્યા. બીજી હમણાં બે ત્રણ દીકરીઓએ પ્રાપ્ત કર્યા. ખાસ તો એન્કરિંગ કરતી હતી. શું નામ બેટા તારું? માહિરાબાન. મને હું તો જોતો તો આની કલેક્ટર થવાની છે. એણે એક એક પ્રોગ્રામમાં ભાગ લીધો, એન્કરિંગમાં કર્યું, નાના બીજા પ્રોગ્રામો એમાં ભાગ લીધો. એનો મતલબ કે આ સ્કૂલ જાગતી છે, જીવતી છે અને છોકરાઓ ઉપર સારું એવું ધ્યાન આપે છે. આટલું મને આ અડધા કલાકમાં ખબર પડી ગઈ. અને બહેનોય પણ આમાં, કારણ કે આ નવું પિક્ચર આવે ને, નવું પિક્ચર આવે ને, ઘણા જુદા જુદા એક્ટરોનું આવે તો લોકો Vadodara જાય 1000 ભરી, કેટલા ઓલું કહે છે ને, બ્લેકમાં ટિકિટ લે. પણ એમાંય તે પાછું તમને આનંદ આવે કે ના આવે, પણ તમે જે સાંસ્કૃતિક પ્રોગ્રામ જોયો ને, 1 લાખ રૂપિયાની ટિકિટ લો ને તોય આવો પ્રોગ્રામ તમને જોવા મળે નહીં. એવો આ મજાનો રોજા ટંકારિયાની અંદર પ્રોગ્રામ થયો. કારણ કે આપણે એક એવી સંસ્કૃતિના સૌ નાગરિકો છીએ અને આજે તમે જો મોદી સાહેબ, આપણા સૌના આદરણીય એવા વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ, કોઈ પણ નાત જાત ધર્મનો ભેદભાવ રાખ્યા વગર સર્વે ભવંતુ સુખીના સર્વે સંતુ નિરામયા, બધાય માટે કલ્યાણકારી યોજનાઓ લઈને મોદી સાહેબ પાછા. પહેલાની સરકાર, તમે તો બધા વડીલો છો, પહેલાની સરકાર અને આજની સરકારમાં આટલો ડિફરન્સ છે. પહેલા સરકારને શોધવા જવી પડતી, હવે આમાં સરકાર છે ક્યાં? આજે સરકાર તમારે આંગણે આવે છે, તમારે આંગણે આવીને નાનામાં નાની માહિતી આપે. અને કેમ વર્ષે કિસાન નિધિના 6,000 રૂપિયા કેમ મળે, એવા તમામ પ્રકારના નાના નાના, તમને અનાજ કેમ મળે. પહેલા તો અનાજ કોણ ખાઈ જતા હતા? ગામમાં નહોતું આવતું. પેલા બેકરી વાળા બિસ્કીટ વાળા ને એ બારે બારા તમારું અનાજ લઈ જતા હતા. હવે કોઈની તાકાત નથી. તમને એટલી ખબર પડે કે મને અનાજ ઓછું આપે છે, આ સાહેબને કહો કે આ સાહેબને ગાંધીનગર સુધી બોલાવે. કારણ કે કોની સરકાર છે? આપણી સરકાર છે. તમે જો મોદી સાહેબે અનેક યોજનાઓ, પ્રધાનમંત્રી આવાસ યોજના, હમણાં એક દાદા બોલ્યા, એને કોઈ શીખવાડ્યું હશે? એમને આવાસ મળ્યું તો એમના હૃદયના ઉદ્ગારો નીકળ્યા કે મને મોદી સાહેબે છત આપ્યું, મને મકાન આપ્યું. પહેલા તો કેવા મકાન હતા, સેજ પાટું મારો ને એટલે બીજા ત્રણ જણા પડી જાય, ત્રણ જણાની દિવાલ પડી જાય એવા મકાનો હતા. પણ આજે તો આમ સરસ મજાના ઊંચા વેન્ટિલેશન, હવાની અવર જવર થાય, આવા સરસ મજાના કલર વાળા પાક્કા મકાન આજે ગામે ગામ મળી રહ્યા છે. કોઈ પણ નાગરિક ભૂખ્યો ના સુવે એના માટે પણ મોદી સાહેબ સતત ને સતત પ્રયત્ન કરી.